તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જોતાં જ ખાવાનું મન થઈ જાય અને અડતાની સાથે જ ભૂકો થઈ જાય, મોઢામાં જતાં ઓગળી જાય અને જેને દાંત ન હોય એ પણ ખાઈ શકાય એવી એકદમ સોફ્ટ, વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી રાજગરાના લોટની સુખડી બનાવીશું. અને એમાં એક એવી વસ્તુ આપણે એડ કરીશું કે જેનાથી તમને એનો ટેસ્ટ છે એ બિલકુલ બરફી જેવો આવશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા અડધો કપ જેટલા મગફળીના દાણા લીધેલા છે, જેને મેં શેકી અને એની છાલ કાઢી લીધેલી છે. અને હવે એને આપણે મિક્સી જારમાં નાખી અને એનો ભૂકો બનાવવાનો છે. પણ મિક્સી જાર આપણે અહીંયા રોકાઈ રોકાઈને પીસવાનું છે, કેમ કે જો તમે એક ધારો પીસો તો એની પેસ્ટ બની જશે. તો જુઓ, આપણી મગફળી છે એ પીસાઈ ગઈ છે. તમે અહીં એની સાથે તલ અને ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં અડધો કપ ઘી ગરમ કરવા મૂકેલું છે અને એને આપણે થોડું ગરમ થવા દેશું. અને એક કપ અહીંયા રાજગરાનો લોટ લઈશું. એક કપ રાજગરાના લોટમાં અડધા કપથી પોણા કપ જેટલું ઘીનો તમારે યુઝ થશે. પણ જો તમે વધારે ઘી નાખશો તો જ્યારે તમે સુખડી બનાવી લેશો તો ઘી છૂટું પડશે અને મોઢામાં નકરું ઘી આવશે તો ખાવાની મજા નહીં આવે. એટલે તમે જો આ પરફેક્ટ માપથી બનાવશો તમારે સુખડી છે એ એમાં બિલકુલ વધારે ઘી નહીં થાય. અને બસ હવે આપણે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે આ લોટને શેકી લેવાનો છે. જેમ જેમ લોટ શેકાતો જશે એમ લોટ છે એ વજનમાં હલકો થતો જશે અને એનો કલર પણ ચેન્જ થતો જશે. તો આપણે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે બારથી તેર મિનિટ માટે આ લોટને શેકવાનો છે. જુઓ, માત્ર ખાલી અઢીથી ત્રણ મિનિટ થઈ છે અને લોટમાં ઘી પણ થોડું થોડું છૂટું પડવા માંડ્યું છે અને લોટ છે એકદમ હલકો થતો જાય છે. તો હવે આપણે આ લોટનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. હવે જુઓ, આપણા લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને ઘી પણ એકદમ છૂટું પડી ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે જે મગફળીનો ભૂકો બનાવીને રાખ્યો છે ને એ એમાં એડ કરી દેશું અને આપણે મગફળીના ભૂકાને પણ ઘીમાં થોડી વાર માટે શેકી લેવાનો છે. અહીંયા આપણે મગફળીના દાણા છે એ શેકીને છાલ કાઢીને લીધેલા છે, પણ જો તમે ઈચ્છો તો તમે કાચા સિંગદાણાના ભૂકા પણ લઈ શકો છો. તો અહીંયા ઘીમાં એકદમ સરસ રીતે જુઓ બધું શેકાઈ ગયું છે. તો હવે આપણે અહીંયા મેં બે ચમચી મિલ્ક પાવડર એડ કરીશું. જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ મિલ્ક પાવડર નાખવાથી આ સુખડીનો ટેસ્ટ છે એકદમ ખૂબ જ સરસ આવશે. બિલકુલ તમે બરફી ખાતા હો ને એવો સરસ ટેસ્ટ આવશે. જો હોય તો તમે ચોક્કસથી નાખજો. અને જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો તમે અહીંયા ડ્રાયફ્રૂટનો પાવડર યા તો બે ચમચી જેટલું દૂધ પણ નાખી શકો છો. એનાથી પણ તમારી સુખડીનું જુઓ ટેક્સચર એકદમ કણી કણી જેવું થઈ જશે. અને હવે આપણે ગેસ બંધ કરી અને એને નીચે ઉતારી અને ઠંડુ થવા દેશું થોડું. બિલકુલ ઠંડુ નથી થવા દેવાનું, હલકું ઠંડુ થાય એટલે મેં અહીંયા ડ્રાયફ્રૂટ લીધેલા છે, જેમાં કાજુ, બદામ, કિસમિસ અને થોડા પિસ્તા લીધેલા છે, એ પણ આપણે એમાં એડ કરી દેશું.
અને હવે એમાં એક ચમચી સૂંઠનો પાવડર અને એક ચમચી આપણે એલચી અને જાયફળનો પાવડર એડ કરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી લેશું. અને મિક્સ થઈ જાય એટલે મેં અહીંયા અડધા કપથી થોડું વધારે એટલો ગોળ લીધેલો છે. અને આ ગોળ આપણું મિશ્રણ છે હલકું ઠંડુ થાય ત્યારે નાખી દેવાનો છે. જો બિલકુલ ઠંડુ થઈ જશે તો તમારો ગોળ છે એ બરાબર મેલ્ટ નહીં થાય અને ગરમ ગરમમાં નાખી દેશો તો તમારી સુખડી છે એ તણાઈ જશે, એકદમ હાર્ડ થઈ જશે અને ચાવવામાં પ્રોબ્લેમ થશે. એટલે આપણે આ બધો જ ગોળ નાખી અને હવે આ ગોળ મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. અને આટલો ગોળ છે, એક લોટ, એક કપ લોટ છે તો એમાં આ સ્વીટનેસ છે એ માપે છે, પણ જો તમે વધારે સ્વીટનેસ પસંદ હોય તમને તો તમે ગોળ થોડો વધારે પણ એડ કરી શકો છો. અને હવે ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે બરાબર મિક્સ કરી લેશું. તો જુઓ, અત્યારે આપણા સુખડીમાં બિલકુલ ઘી પણ છૂટું નથી પડ્યું અને ઘી અત્યારે ઉપર બિલકુલ દેખાતું નથી. તો તમને ખાવાની છે ખૂબ જ મજા આવશે. જો ઘીવાળો હશે તો તમને ઘીનો જ ટેસ્ટ આવશે અને ખાવામાં સુખડી એટલી બધી ટેસ્ટી નહીં લાગે. તો બધું જ બરાબર આપણે મિક્સ કરી લેશું અને આપણે ઘીથી ગ્રીસ કરી અને એક જે વાસણમાં આપણે સુખડી સેટ કરવાની હોય એમાં બધું જ મિશ્રણ એડ કરી દેશું. અને એને ચમચાએ તો વાટકીની મદદથી આવી રીતે પાથરી દઈશું અને બધું બરાબર સેટ થઈ જાય એટલે ઉપરથી આપણે અહીંયા થોડા ડ્રાયફ્રૂટ નાખીશું. તો મેં પહેલાં કાજુ અને બદામની કતરણ લીધેલી છે. ડ્રાયફ્રૂટ નાખવા ટોટલી ઓપ્શનલ છે, પણ જો તમે નાખશો તો દેખાવે સરસ લાગશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. અને થોડા અહીંયા પિસ્તાની કતરણ પણ મેં નાખેલી છે અને એના ઉપર આપણે થોડું નાળિયેરનું જે જાડું ખમણ આવે છે એ મેં લીધેલું છે. ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદગી પ્રમાણે કોઈ પણ લઈ શકો છો અને જો ન પસંદ હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને ચમચાથી મદદથી આવી રીતે સેટ કરી દઈશું, જેથી આપ તમે પીસીસ કરશો ત્યારે ડ્રાયફ્રૂટ છે સુખડી સેટ થશે તો એની સાથે જ જામી જશે, છૂટા નહીં પડે. અને હજી થોડું ગરમ છે ત્યાં જ આપણે એમાં કટ લગાવી લેશું અને કટ લગાવ્યા પછી એને આપણે થોડું ઠંડુ થવા દેશું. અને એક વખત આ સુખડી તમે આ રીતે બનાવીને જોજો, ખૂબ જ ટેસ્ટી બનશે અને ટેસ્ટી એટલી બનશે કે તમે એક વખત આ રીતે બનાવશો ને એટલે દરેક વખતે આ જ રીતે બનાવવાનું પસંદ કરશો. અને આ તમને એક સુખડીમાં માંડવી પાકનો પણ ટેસ્ટ આવશે, થોડો બરફીનો પણ ટેસ્ટ આવશે અને સુખડી તો છે જ. તો ફ્રેન્ડ્સ, હવે જ્યારે પણ વ્રત ઉપવાસ કરો ત્યારે આ રીતે રાજગરાની સુખડી બનાવીને ટ્રાય કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.